જે લોકો 80થી 90 હજાર કમિશન લેશે એના જોડે તમે ગાડીઓ લેવા જાઓ છો અને તે શોરૂમના તમે જોવા જાઓ છો. સેકન્ડ હેન્ડ ગાડીઓની વાત કરવાનો છું, જે તમને 80થી 90 હજાર રૂપિયા વધારે લઈને 1,80,000માં વેચે છે. જે 1.5 લાખની ગાડી હોય, 1,30,000ની ગાડી હોય, એ તમને 1,80,000માં વેચે છે અને તમે ફોર લાઈનમાં આવતા રહેશો. અને હા મિત્રો, હવે તમને આખી વાત જણાવું છું. જો તમે બહાર ગાડી લેવા જાઓ છો, કોઈ પણ દુકાને અથવા કોઈ પણ નાના મોટા કાર ઓટો કાર બજારમાં જાઓ છો અને તમે ગાડી ખરીદવા જાઓ છો, તો પણ તમે ગાડી ખરીદીને તમને ફાયદો થતો નથી. હવે તમે એમ વિચારતા હશો કે આ ગાડીનું મોડલ છે 2010, 1.80માં પડે છે, ગાડી મસ્ત છે, જોરદાર, લઈ લેવી જોઈએ. એ જ ગાડી 1,40,000માં મળે છે અમારી ચેનલમાં, તમને ખબર છે મિત્રો. તમારા ફાયદા માટે હું ઓનલાઈન આ ગાડીઓ વેચું છું. કોઈ મને શોખ નથી થતો કે આ ગાડી તમને બતાવું સારી સારી ગાડીઓ લાવીને. તો તમને આ જે ગાડીઓ બતાવું છું એ ઘરની ગાડીઓ બતાવું છું, ઘરેથી લાવીને ગાડી કાઢેલી બતાવું છું. તો તમે આ વિડીયો જ એવા લોકોને શેર કરો જેને ગાડીને જરૂર છે. અને હા, કે બીજી વાત કે 50, 70, 80, 90 હજાર રૂપિયા આપીને આવતા રહેશે કમિશન, 2-2 3-3 લાખ રૂપિયાની ગાડી લઈ લે છે, એમાં પણ નીચા મોડલની ગાડી લઈ લે છે અને આ છેતરાઈ જાય છે. અને ત્યાં જઈને છેતરાઈને પછી કહેશે કે સાચી વાત, અહીંયા તો સસ્તી મળતી હતી, અહીંથી લીધી હોત તો સારું હતું. હવે એ વાત જવા દો, તમે મારી વાત જે સાચી હશે હું તમને કહું છું. વિડીયો શરૂઆત કરીએ. આજે મારી પાસે આવી છે વરના હોન્ડા, મસ્ત ગાડી છે. જુઓ મિત્રો, ફાયદા માટે તમને કહું છું, જે વસ્તુ બતાવું ને એ તમારા ફાયદા માટે વસ્તુ, મારે કંઈક રૂપિયો પણ કમિશન લેવાનું નથી આમાં. જે વસ્તુ બતાવવાનું છે એ સારી બતાવવાની છે. ચાલો શરૂઆત કરીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું એવી ગાડી જે તમને પસંદ આવશે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે 2,35,000માં હુન્ડાઈ વરના. આની કિંમત રાખેલી છે 2,35,000, 2011 મોડલ. જે ગાડી છે એ ઘરની ગાડી છે, કોઈ માલિકની ગાડી નહીં, કોઈ બીજાની ગાડી નથી. જો તમારે આ ગાડી લેવી હોય, આ ગાડી ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને ફટાફટ કોન્ટેક્ટ કરો. હવે આ ગાડીની સીટના કવર, બીજી વાત ગાડીના ટાયરો બધી રીતે સારા છે. અમદાવાદ જોવા મળશે. 80,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, 3 ઓનર છે અને ડીઝલની ગાડી છે. આ વરના તમને જોઈએ ડીઝલની ગાડી 2011 મોડલ અને 2.35માં જો તમને પોસાય, કલર પણ સારો છે અને જોઈ શકો છો તમારી રીતે, તો લેવા માટે તમે મને કહી શકો છો. ચાલો હવે બીજી ગાડી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ હોન્ડા સિટી જોઈ રહ્યા છો, આ વેચવાની છે 2,95,000 રૂપિયામાં. ગાંધીનગરની ગાડી છે, 2 ઓનર, ગુડ કન્ડિશન, 78,000 કિલોમીટર ફરી ચૂકેલી, 2009 મોડલ, પેટ્રોલ સીએનજી બંને કંપની સર્વિસ છે, ઓટોમેટિક કાર છે. તમને પસંદ હોય ગાંધીનગર જોવા મળશે, 2,95,000માં વેચવાની છે આ ગાડી.
આ ગાડી તમારા માટે મસ્ત રહે છે. 2,95,000, બે ઓનર અને 2009 મોડલ છે. સીએનજી પણ છે, પેટ્રોલ પણ છે. હોન્ડા સિટી ઓટોમેટિક કાર છે આ. તમે જોઈ શકો છો કેવી લાગે છે તમારા માટે. કારના ટાયરો બધી રીતે સારા છે, કલર પણ મસ્ત છે. કલર જોઈને પણ મને એવું લાગે છે જબરજસ્ત કલરની ગાડી છે, લાલ. અને હા, કે આ ગાડીની તમારે ઓફર સાથે લેવી હોય તો તમે લઈ શકો છો, સસ્તામાં મળે છે એટલા માટે. ચાલો હવે બીજી ગાડી બતાવું, એ પણ આપણે આપવાની છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, 3,85,000માં વેચવાની છે. 2012 મોડલ હુન્ડાઈ વરના. આ વરના છે, વીટી છે, પેટ્રોલ સીએનજી, અમદાવાદની છે. આ ગાડીની કિંમત રાખેલી છે, તમને ફરીથી કહી દઉં તો 3,85,000 રૂપિયા. બે ઓનર છે અને હા, મસ્ત ગાડી છે, કમ્પ્લીટ છે, કાગળિયા બધી રીતે કમ્પ્લીટ છે, ગાડી આખી મસ્ત છે. અને આ ગાડી ખરીદવા માટે જલ્દીથી તમે મને કોન્ટેક્ટ કરો, ફટાફટ વાત કરો. જેને પસંદ આવી હોય એ તમે મને કહી શકો છો અને લેવી હોય તો લેવા માટે જણાવી શકો છો. ચાલો બીજી બતાવી દઉં હવે તમને. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી તમે જોઈ શકો છો, આ ગાડી આપણે ડીઝલની છે. આ ગાડી પણ વેચવાની છે. આની કિંમત રાખેલી છે 4,50,000 રૂપિયા. 2014 મોડલ હોન્ડા સિટી ડીઝલ VXI, મસ્ત છે, વીએક્સવાળી છે અને આ ત્રણ ઓનર છે. એકદમ મસ્ત ગાડી, કલર બધી રીતે કમ્પ્લીટ છે, કોઈ જાતની કોઈ સમસ્યા નથી આમાં. સીટના કવર બધી રીતે નવું છે, ટાયરો બધી રીતે નવા છે, એન્જિન સારું છે. એકવાર તમે આંટો મારીને ચેક કરો, ચેક કર્યા પછી તમને અનુકૂળ આવે તો તમે લઈ શકો છો. અને બહાર લીધા કરતાં અહીંયા આવો તમે, બહાર ઘણી બધી ગાડીઓ તમે લેવા જાઓ છો શોરૂમમાં અને તમે 50-50, 80-80 હજાર રૂપિયા કમિશન લેશે, એના કરતાં તો અહીં ફાયદો જ છે ને યાર. તો હવે તમને આ પસંદ આવ્યું તો કહી શકો છો. હવે તમને બીજી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી, આ હોન્ડા સિટી. આની કિંમત રાખેલી છે 5,65,000 રૂપિયા. અમદાવાદની છે, 2015 મોડલ, મસ્ત કન્ડિશન, મસ્ત ગાડી. ગાડી જોઈને તમને ખબર પડી જાય કે જબરજસ્ત ગાડી છે આ. 2015 મોડલની, સીટના કવરો બધી રીતે કમ્પ્લીટ છે. પછી કે ગાડી એકદમ મસ્ત છે. વીમો આમાં લગભગ ચાલુ છે કે નથી એ તમે મને કોલ કરજો, વોટ્સઅપમાં મેસેજ કરજો, હું તમને આની જાણકારી આપી દઈશ અને આના ફોટા આપી દઈશ, જોઈએ તો કહેજો. હવે તમને છેલ્લી બતાવવાનો છું, એ પસંદ આવે તો પણ કહેજો. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી, 2016 મોડલ. આની કિંમત રાખેલી છે 6,30,000 રૂપિયા. હોન્ડા સિટી ડીઝલ, ફર્સ્ટ ઓનર, 93,000 kilometre ફરી ચૂકેલી છે, વર્ઝન છે વી. અને હા, કે આ ગાડી પણ મસ્ત છે, ભાવ ઊંચા છે, મોડલ ઊંચું છે એટલા માટે ભાવ ઊંચા છે. હવે આમ ના કહેતા કે ભાઈ કે ભાવ કેમ આટલા બધા છે, પણ મોડલ ઊંચું છે અને ગાડી બ્રાન્ડ છે, અલગ લેવલની ગાડીઓ છે, જેવા ગાડીઓ એવો ભાવ હોય છે. વિડીયો સારું લાગ્યો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.